બાળકોએ લીધો હતો જેમાં ઉપસ્થિત જિલ્લા રમત ગમત અધિકારી દિનેશ કદમ જિલ્લા રમત વિકાસ અધિકારી બિસ્મય વ્યાસ એ કોચ સરોની બેન કન્વીનર સાજિદ મંસુરી તમામ લોકોની ઉપસ્થિતિમાં સરસ ખેલ મહાકુંભ એથલેટિક્સ સ્પર્ધા યોજાઈ જેમાં એલેમ્બિક સ્કૂલની વિદ્યાર્થીની નવમા ધોરણમાં ભણતી વિશ્વા ગોસ્વામીએ ફર્સ્ટ નંબર લાવ્યો છે અને બીજા બાળકોને પણ મેસેજ આપ્યો છે પ્રોત્સાહન આપ્યું હતું તમામ સ્પર્ધામાં બાળકોએ ભાગ લેવો જોઈએ સાથે વિજેતાઓને પુરસ્કાર ઇનામ આપવામાં આવશે સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં ભાગ લેશે સારું પરફોર્મન્સ કરશે અને સિલેક્શન થશે તેમાં સરકાર તરફથી તમામ ફ્રીમાં સુવિધા મળશે આજે ખેલ મહાકુંભ પશ્ચિમ ઝોનની એટલે કે વેસ્ટ ઝોનની સ્પર્ધાઓ ખેલ મહાકુંભની અત્યારે ચાલી રહી છે અને અંદાજે પંદરસોથી બે હજાર ખેલાડીઓ આજની સ્પર્ધામાં ભાગ લીધેલું છે ઘણી મોટી સંખ્યામાં બાળકો આવ્યા છે એટલે એ જોઈને એવું ચોક્કસપણે લાગે છે કે આવનારા દિવસોમાં ગુજરાતમાંથી સારા ખેલાડીઓ તૈયાર થઈને કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડિયાનું નામ ઊંચું કરશે અને ઇન્ટરનેશનલ મેડલિસ્ટ બનશે એવા પૂરા ચાન્સીસ છે કોણ કોણ વિજેતાને શું પુરસ્કાર આપવામાં આવશે અત્યારે આ કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે અને ઝોન કક્ષામાંથી પ્રથમ અને બીજા સ્થાનના જે ખેલાડી છે એ જિલ્લા કક્ષા માટે ક્વોલિફાય થશે અને જિલ્લા કક્ષાની સ્પર્ધા ત્રણ અને ચાર તારીખે યોજવામાં આવશે ઉપસ્થિત આજની આપણી સ્પર્ધામાં ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર દિનેશ કદમ સર અહીંયા મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા હતા સાથે સાથે વિશ્વ વિસ્મય વ્યાસ જે આપણા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડ ગુજરાતના હેડ કો હેડ છે અહીંયા વડોદરાના એ પણ અહીંયા ઉપસ્થિત રહેલા હતા અને સાથે સાથે એસએસજીના એથ્લેટિક કોચ અને

ડિસ્ટ્રિક્ટ લેવલ પર હું સિલેક્ટ થઈ છું એની પ્રેક્ટિસ કઈ જગ્યા પર કરો છો તમે ટીપી 13 માં એક ગ્રાઉન્ડ છે શું મમ્મી પપ્પાને શું કેટલો સાથ સહકાર છે હા મમ્મી પપ્પા બંને અને આખી ફેમિલી મને બહુ સપોર્ટ કરે છે અને પપ્પા સૌથી વધારે સપોર્ટ કરે છે આ બાળકોને શું મેસેજ આપશો સ્પર્ધા વિશે કે પણ આગળ સ્કોપ છે તો આગળ વધવું હોય તો શું નામ તમારું વિશ્વાગોસ્વામી